અન્યના મોપેડ નંબરની પ્લેટ પોતાના મોપેડ પર લગાવીને ફરતા રત્ન કલાકારને વરાછા પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસના મેમો નહીં આવે તે માટે બોગસ નંબર પ્લેટ લગાવી હતી. જોકે ખરેખર આ નંબરની જેની મોપેડ છે તેના પર મેમો જતા હતા, ત્યારે ભાંડો ફૂટ્યો હતો. બનાવની પોલીસ પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ વેલંજા ગામ રામવાટિકા બંગલોઝમાં રહેતા કલ્પેશભાઈ બાબુભાઈ વસાણીના ઘરે 24 માર્ચના રોજ તેમણે મોપેડો GJ 05 KM 9546 helmet પહેર્યું નથી તો મેમો આવ્યો. ત્યારે કલ્પેશભાઈ વસાણીએ પોલીસમાં અરજી કરી કે મારી મોપેડ બહાર ગઈ જ નથી, છતાં મેમો આવ્યો. અરજી સંદર્ભે વરાછા પોલીસે તપાસ કરતા ઉર્મી સોસાયટીમાં રહેતો પ્રિતેશ હિંમત સીતાપરાએ આ નંબર પ્લેટ લગાવી હતી. તે પોતે રત્ન કલાકાર છે અને મેમો ન આવે તે માટે આ નંબર પ્લેટ લગાવી હતી. વરાછા પોલીસે પ્રિતેશે અને અન્ય કોઈ ગુનાહિત કૃત્ય તો નથી કર્યું ને તે દિશામાં તપાસ હાથ ધરી છે.